અમદાવાદના હાર્દ સમા ભદ્ર પરિસરમાં દબાણો દૂર કરવાની કાર્યવાહી દરમિયાન પોલીસની હાજરીમાં જ ઝપાઝપી થઈ.
અમદાવાદમાં જાણે કે કોઈને પોલીસનો કોઈ ભય જ ના રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. વસ્ત્રાલની ઘટના હજુ શાંત નથી થઈ ત્યાં અમદાવાદના હાર્દ સમા ભદ્ર વિસ્તારમાં પોલીસની હાજરીમાં કાયદો વ્યવસ્થાના લીરે લીરા ઉડ્યા છે. ગઈકાલે ભદ્ર વિસ્તારની વર્ષો જૂની અને સતત ચાલતી દબાણો દૂર કરવાની કામગીરી દરમિયાન દબાણકર્તાઓએ એસ્ટેટ વિભાગ અને એસઆરપી સાથે બોલાચાલી કરી બબાલ કરી અને આ દરમિયાન પોલીસે માત્ર મૂક દર્શક બની તમાશો જોયો. જાણવા મળ્યું છે કે સ્થાનિક લુખ્ખા તત્વો પર કારંજ પોલીસની મીઠી નજર હોવાથી તેઓમાં કોઈ જ ભય નથી. વાત તો એટલી વધી ગઈ છે કે દબાણ દૂર કરવા માટે કારંજ પોલીસે બંદોબસ્ત ન આપતા છેવટે એએમસીને ફાળવેલી એસઆરપીની મદદથી કામગીરી કરાઈ હતી.